નમસ્કાર, જય શ્રી રામ, ભારત માતા કી જય. આજે આપણે જુનાગઢ જિલ્લાના પ્રવાસમાં છે અમે અને એક ટીક્કર દૂધ ઉત્પાદક સહકારી મંડળી છે જે એક વર્ષથી અમારી સાથે છે, અમારું કેટલ ફીડ યુઝ કરે છે. ખાસ કરીને આ જે દૂધ ઉત્પાદન મંડળી છે એનું એ ગામ પ્રત્યેનું સમર્પણ આપણા પંથકના લોકોને દેખાડવાની જરૂર છે. આપણા પંથકના લોકોને આમાંથી કંઈક શીખ લેવાની જરૂર છે. કોડીનાર પંથક આપણો સહકારી ક્ષેત્રની વાત આવે તો આઝાદી પહેલાં 1912માંથી સહકારી ક્ષેત્રની શરૂઆત કરવામાં આવી. એમાં આપણું કોડીનારમાં સંઘ હોય કે એવી જ ખાસ કરીને ઘણી એવી સંસ્થાઓ, ખાલી ઓઇલ મિલથી મને દરેક વસ્તુનું સહકારી ક્ષેત્રની સ્થાપના થઈ હતી. પણ અમુક થોડાક વર્ષોમાં તાલુકામાં એક નકારાત્મક વાતાવરણ ઊભું થયું અને લોકોને પોતાની માતૃભૂમિ, પોતાના ગામ, પોતાના વતન પ્રત્યેનો ભાવ તૂટ્યો.